આપ જોઈ રહ્યા છો Spark Today News. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે ત્યારે આ દિવસે જ તેજસ્વીની વિધાનસભાનું આયોજન Vadodara મહાનગરપાલિકા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. બાલિકાઓ માટે સમાજમાં રહેતા જે ભેદભાવ છે તેને દૂર કરી અને સમાનતા લાવવા માટે જ આ એક મુખ્ય પ્રવાહ સાથે જોડવાની એક નવતર પહેલના ભાગરૂપે બાલિકાઓના જન્મ, ગુણવત્તાયુક્ત શિક્ષણ, રોજગાર, લોકતાંત્રિક મૂલ્યની અવગત જે અનેક બાબતો છે તે હેતુસર આ અભિયાન ચલાવવામાં આવનાર છે. આ અનુસંધાને Vadodara મહાનગરપાલિકાના સભા હોલ ખાતે જ બાલિકાઓ દ્વારા સભાનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મહિલા અને બાળ વિકાસની કચેરી તેમજ ગાંધીનગર દ્વારા કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં થવા જઈ રહ્યો છે ત્યારે મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના ચાલતા વહીવટી સિસ્ટમને સમજવા માટેનો એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એટલે કે સ્થાયી સમિતિના અધ્યક્ષ સાથે જ નેતા અને દંડકની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. સાથે જ બાળકીઓને સર્ટિફિકેટ અને કીટનું પણ વિતરણ કરવામાં આવનાર છે.
2009ની સાલમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ મહિલા બાળ વિકાસ વિભાગ અને મંત્રાલય દ્વારા 2009ની સાલમાં આજના દિવસ એટલે કે 24મી જાન્યુઆરીને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે અત્યારે આપણા જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયા, મહિલા બાળ વિકાસ અને વિભાગના જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયાને એક વિચાર આવ્યો કે આજના આ રાષ્ટ્રીય બાલિકા દિવસને કંઈક અલગ રીતે, અનોખી રીતે ઉજવવામાં આવે. તેથી તેમના દ્વારા તેજસ્વીની વિધાનસભા નામ હેઠળ આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભામાં પણ બાળકીઓ દ્વારા આજે વિધાનસભા ચલાવવામાં આવશે. ત્યારે જ્યાં પણ મહાનગરપાલિકાઓ છે, શહેરો અને જે જિલ્લાઓની પંચાયત છે તે બધી જ આજે દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે. જ્યારે સરકારશ્રી દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ રાષ્ટ્રના નિર્માણમાં મહિલા શક્તિને પ્રાધાન્ય મળે તે માટે 33% અનામત ડિક્લેર કરવામાં આવ્યું અને એ સર્વસન્માન સંમતિથી નવી સત્રના નવા સત્ર પ્રથમ સત્રના પ્રથમ દિવસે પ્રથમ જે વિષય લેવામાં આવ્યો તે આ વિષય હતો. અને ભવિષ્યમાં પણ નારી શક્તિ જ્યારે રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની છે ત્યારે આજે આ બાલિકા દિવસની આ અનોખી રીતે ઉજવણીનો વિચાર કરી અને એ પ્રમાણે ઉજવણીનું આજે પ્લાનિંગ કરવામાં આવ્યું. હું મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ચોક્કસ આ દીકરીઓ જે આજે જેમણે આજે ભાગ લીધો છે, પછી તે મહાનગરપાલિકામાં હોય, બાલિકા પંચાયતમાં હોય કે પછી વિધાનસભામાં હોય, એમને ચોક્કસ દેશમાં સરકારશ્રી દ્વારા કરવામાં આવતા વિવિધ કાર્યો અને એના વિશેની એ લોકોએ ઝીણવટપૂર્વક એ લોકોએ અભ્યાસ પણ કર્યો છે, જેથી કરીને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો પોતે આમાં સતત જોડાયેલા રહેશે, જેથી દેશ અને દુનિયામાં શું થાય છે, આ જે બાલિકાઓ છે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યના ભારતના સર્જનની ક્ષમતા જ એનામાં છે એવી આ દીકરીઓ છે, તો ચોક્કસ એ લોકો પણ આગળ જઈ અને આપણા ભારત દેશના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની દિશામાં પણ વિચારશે. આજે હું જે પણ વિધાનસભામાં મહાનગરપાલિકાઓમાં કે પંચાયતોમાં જે બાલિકાઓ દ્વારા આજના બાલિકા દિવસની અનોખી રીતે ઉજવણી કરી અને જે સભા ચલાવવાની કે પછી મહાનગરપાલિકાની બોર્ડ ચલાવવાનું અને પંચાયત ચલાવવાની જે પણ બહેન દીકરીઓને આજે તક મળી છે, એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને ફરી એક વખત મંત્રી શ્રી ભાનુબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મેમ, તમારો અનુભવ કેવો રહ્યો? દર વખતે સભા તમે ચલાવો છો, આજે બાળકીઓએ ચલાવી.
આજે બાળકીઓએ સભા ચલાવી, ચોક્કસ ખૂબ સુંદર અનુભવ રહ્યો. અને જ્યારે પ્રથમ વખત જ્યારે દીકરીઓ, જેમની ઉંમર પણ આપણે જોઈએ છે કે હજુ તો કિશોર અવસ્થાની દીકરીઓ છે, અને એ લોકો દ્વારા જે કોન્ફિડન્સથી, જે આત્મવિશ્વાસ સાથે વિષયોની ને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, ચર્ચાની રજૂઆત કરવામાં આવી, ત્યારે અમે જે સભા, અમારી જે સભા ચાલતી હોય છે અને વર્ષોથી જે લોકો પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા કોર્પોરેટર્સ તરીકે, સભાસદશ્રીઓ તરીકે અહીં બિરાજે છે, ત્યારે તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆત જે કળાથી અને જે કહી શકાય કે ઉત્કટતાથી કરતા હતા, એવી જ ઉત્કટતા દીકરીઓના જ્યારે ભાવ કે પ્રતિભાવ રજૂ કરતી વખતેના ભાવ અને જો એમને જવાબ મળે છે, જો સંતોષકારક નથી તો એના માટેનો પ્રતિભાવ કેવો હોય, તો એ પણ ખૂબ સુંદર. એ લોકોએ લાગ્યું જ નહીં કે ફર્સ્ટ ટાઈમ એ લોકો બેઠા છે. તો ખરેખર ખૂબ સુંદર અનુભવ રહ્યો અને અમને ઘણું શીખવા પણ મળ્યું કે ભાઈ, જ્યારે દીકરીઓ કોઈ વિષયની રજૂઆત કરે છે તો મને સેટિસ્ફેક્ટરી આન્સર મળવો જોઈશે, એ પણ એમના એક આત્મવિશ્વાસ ઝળકતો હતો. ખૂબ સુંદર અનુભવ રહ્યો.
પહેલાં તો અનુભવ બહુ સારો રહ્યો. મને ફર્સ્ટ ટાઈમ આવી ઓપોર્ચ્યુનિટી મળી છે. હું સોશિયલ વર્ક ફેકલ્ટીમાંથી બિલોંગ કરું છું અને આજે મને ખબર પડી કે એવા બહુ બધા સોશિયલ પ્રોબ્લેમ્સ છે જે Vadodara સિટી ફેસ કરી છે અને અહીંયા જેટલી બી બાળકી ઉપસ્થિત હતી એ બધી અપકમિંગ જનરેશન છે, તો એ આગળ જઈને ડેવલપ કરી શકશે અને એ લોકોને સોલ્યુશન બી શોધી શકશે. બહુ બધી એ લોકોએ પ્રોબ્લેમ્સ કીધી, જેવી રીતે સ્વચ્છતા થઈ ગઈ, પછી ગર્લ્સની સેફ્ટી નથી અત્યારે. પછી એમણે એવું કીધું કે લાઈક એ લોકોને પોષણ આહાર મળવો જોઈએ, તો આંગણવાડીમાં બી બહુ બધો પોષણ આહાર મળે છે, જેવી રીતે એ લોકોને શીરો, સુખડી એ બધું આપવામાં આવે છે. તો મારું કહેવું એવું છે કે આપણે પહેલાં જે ગામડાઓના લોકો છે એમને આ બધી સ્કીમ્સના બારામાં જાણ કરીએ, તેથી એ લોકોને ખબર પડે અને એ લોકો અવેર થાય ને જેનાથી એ લોકોના ઘરમાં જેટલા બી છે બધાને અવેરનેસ મળે.
મારું નામ યેશા પિંગલે છે. હું બરોડા હાઈસ્કૂલમાંથી બિલોંગ કરું છું. હું નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છું. મને અહીંયા ઓપોર્ચ્યુનિટી મળી, મેં બહુ જ લકી છું કે મને વન ડે માટે બી આ ઓપોર્ચ્યુનિટી મળી. પણ અહીંયા જે બી લોકો મતલબ ફેસ કરી રહ્યા છે પ્રોબ્લેમ્સ, હું હોઉં તો પછી અધિકારીને કહીને તાત્કાલિક પહેલાં તો સોલ્યુશન લાવું. યેશા.